વ્યક્તિ પાણીમાં પડવાથી મૃત્યુ પામતી નથી. વ્યક્તિ ત્યારે મૃત્યુ પામે છે જ્યારે તેને તરતા નથી આવડતું હોતું. સંજોગો ક્યારેય સમસ્યા બનતા નથી. સમસ્યા ત્યારે બને છે જ્યારે તે જાણતો નથી કે તેનો સામનો કેવી રીતે કરવો. આ એક દિવ્યાંગ રાજાની વાર્તા છે, જેના રાજ્યમાં કોઈ મુશ્કેલી ન હતી. આથી રાજાની પ્રજા ખૂબ ખુશ હતી. તેઓ ભગવાનનો આભાર માનતા હતા કે તમે અમારા જીવનમાં કેવા સારા રાજાને મોકલ્યા છે. રાજા દિવ્યાંગ હતો, તેની એક આંખ નહોતી, એક પગ નહોતો, પરંતુ રાજાને પોતાના દિવ્યાંગ હોવા પર કોઈ દુઃખ નહોતું. એક દિવસ રાજા તેના મહેલની ગેલેરીમાં ફરતો હતો અને જે ભવ્ય ચિત્રો લગાવવામાં આવ્યા હતા તે જોઈ રહ્યો હતો. તે ભવ્ય ચિત્રો તે રાજાના પૂર્વજોના હતા. રાજા ચિત્રો જોઈને વિચારી રહ્યો હતો કે ભગવાનનો આભાર કે મને આવા બહાદુર પરિવારમાં જન્મ લેવાનો મોકો મળ્યો. મારા પૂર્વજો એટલા બહાદુર હતા. તેઓ ચિત્રો જોતા જોતા આગળ ચાલ્યા જતા હતા અને જ્યારે તેણે છેલ્લા ચિત્ર પછી ખાલી જગ્યા જોઈ ત્યારે તે ચિંતિત થઈ ગયો. તે જાણતો હતો કે હવે અહીં જે ચિત્ર લગાવવામાં આવશે તે તેનું જ હશે. તેને એ વાતની ચિંતા નહોતી કે તે મરી જશે. દરેકને મરવાનું તો નક્કી જ છે. તેને ચિંતા એ વાતની હતી કે હવે અહીં લાગનાર ચિત્ર કેવું દેખાશે. રાજા વિચારવા લાગ્યો કે મારે એક આંખ નથી, એક પગ પણ નથી. આ ગેલેરીમાં અદ્ભુત ચિત્રો છે, પરંતુ મારું ચિત્ર સૌથી ખરાબ અને ગંદુ દેખાશે. રાજાને ચિંતા થવા લાગી એટલે રાજાએ વિચાર્યું કે મને ખબર નથી કે મારા મૃત્યુ પછી મારું કેવું ચિત્ર બનશે, પરંતુ હું જીવું છું ત્યારે જ મારું એક અદ્ભુત ચિત્ર કેમ ના બનાવડાવી લઉં, જેથી મને એ વાતની તો શાંતિ રહે કે મારું સારું જ ચિત્ર અહીં લગાવવામાં આવશે. તેથી રાજાએ રાજ્યમાં જાહેરાત કરાવી અને ચિત્રકારોને આમંત્રણ આપવામાં આવ્યું કે તેઓ આવીને રાજાનું ચિત્ર બનાવે. જેઓ અદ્ભુત ચિત્ર બનાવશે તેમને મોટું ઇનામ મળશે. રાજાના દરબારમાં નામાંકિત ચિત્રકારો આવ્યા. તેઓ જાણતા હતા કે જો સારું ચિત્ર બનશે તો તેમને મોટું ઇનામ મળશે, પણ રાજાની એક આંખ નથી અને એક પગ નથી તો રાજાનું ચિત્ર કેવી રીતે સારું બની શકે? ચિત્રકારો વિચારતા હતા કે ખરાબ ચિત્ર બને તો ઇનામની વાત ભૂલી જાઓ, જો રાજાને ગુસ્સો આવ્યો તો તેમને સજા થશે. તેથી ચિત્રકારો ચિત્ર બનાવવા આગળ ન આવ્યા. ત્યારે એક છોકરો આવ્યો અને કહ્યું કે હું તમારું ચિત્ર બનાવી આપીશ, મને માત્ર ચોવીસ કલાક આપો. તો દરબારમાં હાજર ચિત્રકારોને આશ્ચર્ય થયું કે આ છોકરો શું ઈચ્છે છે? તે રાજાનું સારું ચિત્ર કેવી રીતે બનાવશે? તે રાજાને ગુસ્સે કરવા માગે છે? રાજાએ વિશ્વાસ મૂકતા છોકરાને કહ્યું કે ઠીક છે, તું તારાથી બનતું શ્રેષ્ઠ ચિત્ર બનાવીને લાવ. બીજા દિવસે છોકરો ચિત્ર બનાવીને લાવવાનો હતો. તેથી છોકરો કેવું ચિત્ર બનાવીને લાવશે તે જોવા માટે દૂર દૂરથી લોકો આવ્યા હતા. આખો દરબાર ખીચોખીચ ભરાઈ ગયો હતો અને જ્યારે છોકરો રાજાનું ચિત્ર બનાવીને લાવ્યો ત્યારે બધા તાળીઓ પાડવા લાગ્યા. રાજા પણ તે ચિત્ર જોઈને ખુશ થઈ ગયો. રાજાએ વિચાર્યું કે આ ગેલેરીમાં આનાથી વધુ સારું ચિત્ર કોઈ છે જ નહીં. અત્યાર સુધીનું આ સૌથી શ્રેષ્ઠ ચિત્ર છે. રાજાએ તે છોકરાને મોટું ઇનામ આપ્યું. તમે પણ વિચારતા હશો કે જે રાજાની એક આંખ નહોતી, એક પગ નહોતો, તે રાજાનું છોકરાએ કેવું ચિત્ર બનાવ્યું હશે? છોકરાએ રાજાને ઘોડા પર સવારી કરતા બતાવીને એક બાજુ ચિત્રમાં રાજાનો જે પગ હતો તે બતાવ્યો. ચિત્રમાં છોકરાએ રાજાને તીરંદાજી કરતા બતાવ્યા હતા. જ્યારે રાજા લક્ષ્ય સાધી રહ્યા હતા ત્યારે રાજાની જે આંખ ન હતી તે આંખ બંધ બતાવી. આ રીતે છોકરો એ રાજાને ચિત્રમાં ઘોડે સવાર અને તીરંદાજ બતાવીને એક જ પગ બતાવ્યો અને એક આંખ બંધ કરી. છોકરાએ એ એક અદ્ભુત ચિત્ર બનાવ્યું કે જે મહેલની ગેલેરીમાં આજ સુધીનું સર્વશ્રેષ્ઠ હતું. તે છોકરાની સામે પડકાર પણ હતો, સંકટ પણ હતું, પણ તેને સકારાત્મકતા ન છોડી, તેને સકારાત્મક અભિગમ ન છોડ્યો. ગમે તેટલું સંકટ જીવનમાં આવે, હંમેશા સકારાત્મક અભિગમ તમને મદદ કરશે. પછી ભલે તમે જીવનમાં કોઈ પણ તબક્કામાં હો, જો તમે મુશ્કેલીમાં ફસાઈ જાઓ, તમે ગમે તેવી પરિસ્થિતિમાં હો, તમે મુશ્કેલીમાંથી બહાર આવશો જ. હું તમને માત્ર એટલું જ કહેવા માગું છું કે તમે જીવનમાં આશા ન છોડી દો, કારણ કે જેણે આશા છોડી દીધી છે જીવન તેને જ છોડી દે છે. દરેક ક્ષણ સકારાત્મક રહો, ભગવાનના આશીર્વાદથી ખુશ રહો, તમારી સારી અને સાચી મહેનતથી એવું કંઈક કરો જે વિશ્વ તમારા જેવું કરવા માગે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.